બે દરવાજા વાળું મકાન તારું, વ્હાઈટ કલરના દરવાજા કલર કરેલો એ રહ્યો દરવાજો તારો, ક્રીમ કલર જેવો, ઊભી જાળી મારેલી, એ એ દરવાજો તારા ઘરનો. અંદર વળતા પહેલો ફોટો ભીત ઉપર છે, દિવાલ ઉપર ભગવાનનો શ્રી કૃષ્ણજીનો, એ રહ્યું મકાન તારું. આખો શ્રી કૃષ્ણ લક્ષ્મી માં જે પણ મોટો ફોટો છે. બોલ, ઈ ઘર કોનું? તિજોરી
શ્રી કૃષ્ણ વાળો આ બાજુ વાળા.
એ બાજુ વાળું ઘર શ્રી કૃષ્ણ વાળું. અને લક્ષ્મીજીના ફોટા વાળું લાલ કલરના કપડા, લક્ષ્મીજીનો ઊભો ફોટો એ કોનો? એ તમારું. ગણપતિના ફોટા વાળું આવડું છે ને ગણપતિનું લગાવેલું, દરવાજે લગાવેલું છે કે આવડું જ છે? હું આવડું જ બોલી, આવડું મોટું નહીં બોલી. એ કોનું? તારું. સારું. નેચેના રૂપમાં ખૂણાના ભાગમાં તિજોરી પડી, એ ઘર કોનું? એ નેચે એમનું પણ ભાડે આલેલું. અને સીડીથી તમારે ઉપર રહેવાનું. ઉપરમાં બે રૂમ પાછા અને કટ રૂમ, કટ રૂમ ને હમ રહોડું પાછળના ભાગમાં. બોલ, ચોકડી પાછળ નાવાની તો ચોર ચોથી આવ્યો.
પૈસા તો જે એનો જોવાનું હોય ને, બીજું કશું. આ પૈસા આ સાઠ હજાર રૂપિયા જ્યાં તો એટલું થઈ ગયું.
હા, દાદા તો એકદમ તો નહીં ગયા પાછા, થોડા થોડા માંથી ગયા છે. બ્લુ કલરનું સ્કૂલનું બેગ કોનું? આ ભાઈ પેન્ટ પહેરવા એવું બેગ, ડાર્ક બ્લુ, એ નાના ભાઈનું તારું બેગ છે, બરાબર. અને એકદમ બ્લેક બેગ. હા, તો
મારા તો પેલું વાંચવું આવું
હવે હાસુ બોલી ને ચો વાપરી બોલ,
એને જોવાનું બસ પૈસા વાપર્યા તો
તે ચો વાપરે એ બોલ તું, સમ નહીં ખબર શેન પૈસા આલ્યા તે? હાસુ બોલું, ઊંઘવા નહીં આલું હું રાતના ટાઈમ.
હા, પણ એને ખબર એના આડે જોડાવા એટલે કહું.
ચોર તો ગોત્યો તને.
હા, એ તો મેં મમ્મી પૈસા નહીં લીધા, બરાબર. ખાલી એટલું ખાલી જોડાવાનું પૈસા જો જ્યાં.
આ બોલ્યો ને હાલ, પકડ્યો કે ના પકડ્યો ચોર?
પૈસા જ્યાં ચોકણ પડે એમ.
પણ તે લીધા તો ખરી ને.
ત્યારે
ચોર પકડાઈ ગયો.
એ મારા મમ્મીને ખબર, પૈસા મેં લીધા, પણ મારા મમ્મી કહે કે પૈસા જ્યાં ચોકણ
તેમાંથી પેલા કેટલા કાઢ્યા હતા?
એ રીતે નહીં.
તો
જ્યારે એ જ નહીં ખબર એના આગળ આયા.
પેલા તે સાઠ હજાર લીધા.
આજે એ ખબર જ નહીં એ રીતે કેટલા અને કાઢ્યા અને વાપરે ખબર જ નહીં.
મોંથી તે લીધા છે તો થપ્પી લીધી હતી, બંડલ લીધું હતું, છૂટી નોટો લીધી હતી?
સાઠ હજાર ભાઈઓ ખબર
તે હાથ નોખીનમાં લીધા તો હશે ને, કેટલા લીધા હતા?
બે હજાર રૂપિયા.
પેલા બે હજાર લીધા હતા, પછી એ બે હજાર નું કર્યું?
કઈ નહીં, તો વાપરે.
શેમાં વાપર્યા? ત્રણ તારા ભાઈબંધ છો,
ત્રણ
ત્રણ તારા ભાઈબંધ
દોસ્તારો તારા ત્રણ.
રિમાન્ડ લેવડાવું ત્રણે ત્રણને. ઓન પોલીસ સ્ટેશન નજીક પોલીસ સ્ટેશન કેવું લાગે તમારે? રામોલમાં છે આપણો એક ભાઈબંધ, ફોન કરવો ના પૂરાઈ ગયો, વચના ખબર હોય નહીં. બોલ,
ત્રણ ભાઈબંધ લાઈનમાં લાઈનમાં બધા ભાઈબંધ બધા ભાઈબંધ જ.
એમાં ત્રણના તો ફેન્ટ વાગી જવાના છે. તે બે હજારમાં છે ને ચને પલટી હતી
પૈસા વાપરે તો એટલી ખબર.
લીધા ખરી,
આ નમી જાય હો, પડી જાય પાછો.
એ ખબર નથી.
છૂટું પડ્યું હોય.
આપણે
પૈસા લીધા ખરી, પણ વાપર્યા તો એ ખબર નહીં. હારી
હા, એ ખબર નથી.
નોટું કેટલા નહીં હતી? પાંચસો ની હતી, સો ની કરકરતી હતી માપની?
હિસાબ નથી રહ્યો, હિસાબ જોવે હવે.
હિસાબ રહ્યો નહીં મારા બેટો છે કે ચોચો વપરાણા પૈસા આવે
હિસાબ તમારે આપવાનો છે.
બોલા આગે કોકરી હું છે.
હા, એવા જ લાગે. હા
જો ભાઈ તમારા પૈસા ભાઈ જ લીધા,
હા, પૈસા તો હું કહું ને લીધા પૈસા નહીં વાપરે.
પૈસા ઓણે જ લીધા, ચોર આ રહ્યો છે, રૂપિયા ઓણે ચોર્યા છે. હા, તમે આટલા દાડા ચોર બહાર ગો તો પણ ચોર તમારા ઘરમાં જ છે.
હા, પણ લીધા તો હું કહું, પણ વાપર્યા નહીં.
હા, લીધા પણ હવે વાપર્યા કે એ ખબર નથી.
વાપર્યો ને હિસાબ કરતા મળશે તને, ચિંતા સોય. હા, એક પત્તો લાવજો માપનો.
ના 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 ન મરાય, નેનું હોય, નાદાન ના નાદાન કેવરાય.
ના જાન માર બુન ના પાડે, હવે નથી મારતો.
ના મારતા, ના મારતા ના, એને પ્રેમથી પૂછી લેવાય.
એટલે સાચું બોલી જતા તાર મોમાં ના પડ્યું મારવાનો.
પણ એવું કોઈ પૈસા મેં
એ તો યાદ આવશે ઘરે.
આનો હિસાબ જ નથી રહ્યો સાઠ હજાર નો.
એટલે હવે અહીંયા જ આવશે.
ચો વપરાઈ ગયા એ ખબર નહીં.
આ માતાજીના લો, આ બુન તમે લીધા તો માતાજીના મને
હા બરાબર છે ને. હાલે કોઈ ભાઈબંધને હાલ્યા હતા તો ભાઈબંધને હાલે ને એકને એકને કેટલા હાલ્યા હતા? પાંચસો પાંચની કેટલી નોટો આલી હતી એક ભાઈને?
ખબર નહીં.
હા, શું બોલી કેટલા હાલ્યા હતા? થોડાક હાલ્યા હતા ને? કેટલા ને બેઠા હે? એટલે બધા કેટલા કેટલા સર્કલમાં બેઠા હતા? એક એક નોટો આલી હતી કે બે બે કે બંડલ આલ્યું હતું? ચમ નહીં ખબર? એટલે બંડલ આલ્યું હતું કે એક એક આલી હતી? બોલ.
તરત બોલે, હવે સાચું બોલી જા.
હે,
દસ પંદર રૂપિયા
દસ પંદર જેવી નોટો આલી હતી.
મારા બાપાનો છોકરો ને પેલો મુન્નો, એને મને મારી લઈ લીધા હતા.
હા, મુન્ને મારીને લઈ લીધા.
બધું લઈ લીધું.
એને એ નોટો બધી લઈ લીધી તને મારી. બીજા જણે લીધા.
બીજા મારા ભૈયા ને
તમો તમાન કેટલા આલ્યા તે?
એને અડધા લઈ લીધા. એને વીસ લાખ હજાર જેવા લઈ લીધા.
વીસ ત્રીસ હજાર તમાના લ્યા. બીજા
હા, કમા
કેટલા વાપરે? શું લાવ્યું તું? એક વસ્તુ લાવી હતી આપણે, લાવ્યું તું. તમારે વીસ ત્રીસ હજાર રૂપિયા લ્યા, મુન્ના ના લ્યા દસ પંદર હજાર રૂપિયા. બોલ, બીજો હજી એક બાકી રહી ગયો. એક ભાઈબંધ હજી બાકી રહી ગયો ને.
આ બધા બંને ભાઈ ભાઈબંધ નહીં.
મુન્નો એ પૈસે ને તમોય પૈસે. હજી એક એક હજી એક છોકરો બાકી છે. હા, થોડીક એને આલી હતી નોટો.
એનો આપણે એટલું અત્યારે યાદ આવ્યું.
અત્યારે યાદ આવ્યું, બે ના લે એવું. ચોર પકડાઈ ગયો ને ભાઈ તમારો? મળી ગયો કે ના મળી ગયો? ફિર એકે તો મારીને લીધા રા થોડા ઘણા, બાકી તો એને પેલા મારીને લીધા.
એટલે થઈને લાગે.
છેલ્લાની જરૂર હતી એને.
હા,
ત્રીજું કોણ હતું? તો એ સોડી કોણ છે? ત્રીજી ના લે એ. બોલ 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 બોલ. હા, શેની છોકરી છે?
વેલા ભાઈ, વેલા ભાઈ, વેલા ખોળામાં હાથ વેલો પાછો
તમારી બુન છે
સેટિંગ થાય છે. પેલા ભાઈ બેવા જેવો હતો ને.
કે મુન્નાની બુન છે?
બરાબર. તો તો ચેની પુણ્ય આલ્યા હતા? દયા
કોણ કોક આવે તો ઓમ કરશે તો હોતો નહીં.
હિસાબ તો મળી ગયો છે ભાઈ.
લે ભાઈ, આ રહ્યો ચોર તમારે. રેડી?
એટલે હવે બીજા બીજા નંબર લાવો.
કેટલા દાડા ગોતતા હતા પચાસ હજાર નો ચોર?
મારતા ન હો કે માતા તો બેઠા એમ મારાય ના બિચારા, એને નાદાની કરી પડી પણ મરાય
પચીસ દાડાથી ચોર ગોતતા હતા.
પૈસા લીધા એ બરાબર, પણ વાપર્યા તો એટલે.
હમણાં કીધા તો
તારી હિસાબ મળી રહ્યો ગોળા, ચિંતા સોય.
હા, તો હજાર મળ્યા એટલે હજાર પૈસા
બસ બસ બસ.
ના, એને મારવાનો ન હોય, એને પ્રેમથી પ્રેમથી હરમાં હલમી નાદાન કેવરાય.
ભાઈ ધ્યાન રાખો, પોતાના ઘરમાં કિલેન્ડર છોકરા છે, વર રાખો.
છોકરું છે
મારકૂટ ના કરતા હો.
હા, એક દોરો લઈ જાઓ ને બોધો માતાનો ઉપર, ઠીક છે, મટી જાય. હવે વળીને ચોરી કરશે? કોઈએ તારા બાપે તારા પર કોઈ કર્યું નહીં.
હા, પણ આવી રીતે પૈસા કેવી રીતે
એ તો આપણી ઈચ્છા થઈ ગઈ, મારે તિજોરીમાં ભર્યા એટલે જીવ થઈ ગયો, કોચ ના ઉડાડી નાખવાને. ચાવી કેટલા વાગે લીધી હતી? બપોરે. તાળું કેટલા વાગે ખોલ્યું હતું? ચમ ખબર નહીં? હવે તો આંસુ બોલી દે, હવે તો બોલ્યો પ્રો તું.
ખબર નહીં.
હા,
હવે નથી કરશે ભાઈ.
બાજુ હું પાંચ લાખ ના દાગીના, હવે પાંચ લાખ ના લઈ ગયો હોત તો દાગીના ગલામાંથી પચાસ હજાર લઈ ગયો.
એને કે માર દે ન મારતો ન, પાપ લાગે, બીજું કોઈ.
ના નહીં
આ
હવે કોમકાજ
માર.
છોકરો છોકરું છે ના હજમણ છે ના કઈ એવો હોય તો હજમણ.
તમારું કાઠું છે ભાઈ. દુનિયામાં જવું માતા ઓમ નમ નહીં કેતા દુનિયા મને.
પેલી બાજુ આવો કે માર ઘણા પડ્યા છે ને ભાઈ ચમ અંદર આવતા રહો.
હા, તારી હોકોમ જોવે તો હું કહી ગયો તું ચોર છે કે સાહુકાર છે. હે, ભૂલ ના કરતા હું જો લટકાવું છું બરફ લાઈ. આ એકદમ લટકાવો જરૂરી છે. આ જાવાજી હોત વરે ભૂલ કરે છે. હવે બોલી તાક તાણે ચો વાપર્યા એ તો બરોબર મુન્નો ને ધમો જાય અહીંયા, પણ તું બીજા પૈસા છે ના લે. ચિયો દુકાન વાળો હતો? આ તો તમારી અહીંયાની પથારી ગોળ છે. વડના ભેળા કરો અહીંયા તેણે એક બરફનો ટુકડો લાવ, ઉપર ઊંઘાડો, વળીને ચોરી ન કરે.
ઘણું થાય. બોલ ભાઈ. સઠ્ઠું ભણે ને પેલું અગિયારમું ભણતું હતું બત્રીસ લાખ વાળું. હો, બત્રીસ લાખ વાળું અગિયારમું ભણતો હતો. હા, બત્રીસ લાખ રૂપિયા એક બે નહીં પાડે. હોનાર પાસેથી પેલા તો કવર ચાર લાખ તો કવર કર્યા બાપડે. હોનારને વેચી, દાગીના વેચી માર્યા. ચેવડો ખતરા. પેલો સાહેબ બાપડો ગોતે ચોર ચો છે તો.